ક્ષત્રિય સમાજમાં ભારે રોષ છે. રાજપીપળાના રાજવી પરિવારના મહારાણી રૂક્ષ્મણી દેવીની પ્રતિક્રિયા સામે આવી છે. રૂક્ષ્મણી દેવીએ પરશોત્તમ રૂપાલાના નિવેદનને વખોડ્યું છે. રૂપાલાએ વિચારધારા બદલવાની જરૂર છે. રૂક્ષ્મણી દેવીનું આ નિવેદન સામે આવ્યું છે. ક્ષત્રિયોના રૂપાલા સામેના વિરોધને રાજવી પરિવારનું આ સમર્થન. રૂપાલાના સ્થાને અન્ય કોઈ ઉમેદવાર બનાવવાની પણ રજૂઆત કરવામાં આવી.
હમણાં જે વિરોધ થઈ રહ્યો છે તે ખરું છે, એ થવું જ જોઈએ અને ક્ષત્રિયોને ખરી રીતે ક્ષત્રિયોને પણ સજાગ થવું જોઈએ. એ વાતનું હું સમર્થન કરું છું કે ક્ષત્રિયો જે કરી રહ્યા છે તે ખરું કરી રહ્યા છે. રૂપાલાજીને એ જ કે એમને માફી માંગવાથી થોડું કામ ચાલે. એ એમની વિચારધારા જ એવી છે કે વિચારધારાને લીધે જ એ બદનામ છે અને એ વિચારધારા એમને બદલવી જોઈએ, વિચારધારા જ બદલવી જોઈએ. રૂપાળા જે ટિકિટ આપી છે તે ખોટું કર્યું છે અને આ જનરલ સીટ છે તો કોઈને પણ જઈ શકે. ક્ષત્રિયો પણ સક્ષમ છે, ક્ષત્રિયોને પણ જઈ શકે આ સીટ. તે રૂપાળા હા એકદમ બદલવા જોઈએ, કારણ કે ક્ષત્રિયો એની વાતને લઈને નારાજ છે અને ક્ષત્રિયોની નારાજગી ના જળવાય.
તો ભાજપના પ્રદેશ